જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. તો જો અમારા આંબામાંથી આખું પડવા માંડ્યું. આજ જો પેલી હાક પડી ન માં
હા. એ આ હે ને, અહીં લીલી લાગે કોઈ મીઠી રૂપારી.
કેવી અસલ ને હરપારી. આ અહીં કલું થઈ ગયું ને એટલે હાક પડવી ચાલુ થઈ ગઈ. આજ પડી. મિસા આવે પૈસા લઈને.
હા, છોકરી
જો આમાં કેરીઓ આમ આંબામાં છે ઈ કે અવાર પણ ઈ કે જો થોડી થોડી હોય, બહુ નથી કે પરવા એકદમ આવી હતી.
આ આ દાગા
અવાર તો હાવ પારવી આવી, એમાંય પાછી ખરે ગયું.
એ આ કે માં આ આવા હોય ને એને ગોલ પડ્યા કરે, પછી આંખો પડે.
અને મિસા ઈ કે મામ આણી કઈ આની ગલ પડ્યા કહેવાય, પછી હાખું પડે.
હા હા, એ ગોલ ગોલ પડે પૈસા પૈસા
પૈસા પૈસા મણી દે, પૈસા પૈસા. એ મારા પપ્પાને ખિસ્સામાં નાખવા ગઈ.
એમાં
એ ઓહો હો, તે મને આ પૈસા તો દેખો, પૈસા પૈસા મણી કઈ નહીં મામ ખાવું
એ મારે ગામમાં જાવ તો મને નથી દેવા પૈસા પૈસા
માની નથી દેવા તો માની ગામમાં જાઉં.
માર દે માં
મામ કેરીઓ તો ખાતી જ નથી મિસા, એને ભાવતી નથી.
આ ખાય, આ આ ન કરે, આ ખાય.
કાશીઓ કેરીઓ ખાય, પાકલ નથી ખાતી. આ ખા હે. મામ ખાવી સુધારે દા.
આ
આ એ હા.
અને એમાં ઓહો વાહ, ઓહો, ઓય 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 ઓય, લાગ્યું લાગ્યું, ઓય લાગ્યું લાગ્યું લાગ્યું, ઓય માં લાગે મણી
ઓહો, છોકરી બુરાણી, છોકરી બુરાણી. અમાર મિસા હે ને વેલી વેલી ઉઠે ને વીર જો આગળ ઉઠ્યો હતી એ જો ઇન્ડોર ઈસકે.
ફ્રેશ થવા.
ઓહો, ફ્રેશ થવા ગયો.
મન લાગ્યા મીઠું.
હાલો તો આને સુધારીએ કેવીક નીકળે એવું.
ભાઈ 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 ની બરે કેરી ખાવી.
ભાઈ ની બરકે, ભાઈ ની બરકે ભાઈ મામ ખાવા હાલ. હા મામ
હા કે ના કેરી ભાઈ ને કે કેરી ખાવા હાલ કામ કે કેરી કામ કે તારે થી
ના ખરી તો હે, ખરી તો હે. સીધા કેરી એક એક
માં પોસી કરે નાખીએ ગેસી ખાધા જેવી નહીં રે. એક મારી એક
એક મારી હોય ને, એક એક મારી હોય ને એક ગાંડી.
એક હાલ હું તો જામ ગામમાં લઈ એટલે રિક્ષાવાળાને ફોન કરી તાર મને તને
જાઉં તારે
મારે નથી લઈ જાવી મારો હતી
મીમી પૈસા લેવા ગઈ લાગે ખિસ્સામાં.
અમે
કીની દેવા મણી દેવા મણી દે મારો દીકરો.
મારે જાવું રિક્ષામાં કે
એ મારે જાવું ગામમાં, પૈસા આપની મણી દે, દે પૈસા મણી દે.
હાલ ને આપણે મા દીકરી જઈએ. હાલો પીછા પીછા કોઈ ના
એ પૈસા ભીખું નહીં દેવા એની પૈસા તારી પાડે પાસે તો.
આજે તો તારી પર બાલક કાલે વાત તારી પડતો હતો ને
જો મારે કોઈ ટમેટા સુધારે કે ઝીણી ટમેટી હે સુધારવામાં વાર લાગે તે વહેલાથી સુધારવા બેહેગા. વાગ્યા સાડા નવ ને મિસાજે બેઠી બેઠી ખાય ટમેટા હે. અમારે હીરી ફૂઈને ઘેરથી કાલે આવ્યા મોઢવાડેથી ઘરના હે તમારે ફૂઈની વાડીના હે રૂપારા અસલના ઘરના ટમેટા ને આનું શાક ખાવાની એકદમ મજા આવે રૂપારી.
કોઈ નહીં વાળે ના ઘટના આમ રસો ખટમીઠું છે ને રસો ઘાટો થાય.
ખટમીઠું શાક થાય અસલનું.
પાણીની જરૂર ન પડે.
હા, પાણી ન નાખવું જ ન પડે એની રૂપા.
પાણી નાખીએ તો ન મજા આવે ખાવાની. મોરું
ને મિસા જો ટમેટામાં પોલ લીધી હતી.
ટમેટા છે ને છે.
આ સીધ ગયા તા, સીધ ગયા તા
રખડવા.
રખડવા ધંધો જ નથી બીજો કઈ રખડવા સિવાય. આવું આવું વાણી મિસાની ગમે ત્યાં કોઈ જાય ના તો આવું બસ આવું આવું.
લખેલી.
રૂંઢાના હાડા શિયાર થઈ ગયા. મિસાઈ ઉઠે ગઈ. મિસાઈ કેરી ખાધી હતી, મોટા કેરી કેરી ભર્યું આખું.
જબલું તો પહેર્યું નથી.
નો આખી કેરી કેરી ખાધી ભરે મીઠી પછી નો પહેરે આ ભરાઈ ગયું બધું.
કાપી જોઈએ કાં નહીં નહીં જોઈએ પડે
એને કામ જોઈએ બિલની
એ મો ધોમ ઈ કે.
રકાબી રકાબી માથા પર કે મારવા પડે.
એ એના જ પડી રકાબી. તો એ સા થઈ ગયો, સા પીએ લઈએ ને સાતમ ની રસોઈ નું હાલે હતી. જો થેપલા તો વણી લીધા, એ પૂરીયું કરવાની હોય.
હા, તો નોઈને કાચવેટ કરે
ગોયણા તો કરી લીધા મારે કોઈ, એ મારે વણવાની રહ્યું. પેલા સા પીએ લઈએ પછી વણીએ.
પછી કામ હલાવીએ
આગળ આગળ કેટલુંક રાંધીએ એ વાત તો
જ્યાં પી ગયા ને
કઈ નક્કી નથી કર્યું કામ કામ રાંધવું એ આન થાય તો ખબર પડે રહી કેટલુંક રાંધીએ એમાં. ને વીર કાલે ગોતો વડારે તે પોપટ પહેર્યો એની પગમાં કાંટો લાગ્યો તી પગ આઈને ઊંચો ઊંચો રાખ્યો. એવું હે હી હી.
એના વાંગો તો જોવા અમારા મોકા જોવા એના ઘર જોવા ગયો ત્યાં ઓલો ડીલે સળીએ દીધો.
તમારા જૂના ઘર જો જોવા ગઈ હે ની વંડી.
હા, વંડી. તો પછી ભાઈ વાળા સળિયો ઊંચો ને આવતો હતો તાતા વાળે પગમાં કાંટો લાગ્યો. કાંટો લાગ્યો તો બહુ ન દેખાય ને તો ટ્રેક્ટર ટ્રેક્ટર લોકો ભોડા ઉપર ચડી જાય નાખી દો એટલે પછી મેળીનો ખૂણો ભોડા ઉપર ચડી જોયો કઈ પીઢિયા યાદ આવશે કે ઓહરી ખુલ્લી હે ને પીઢિયા દેખાય.
જૂનવાણી મેળ્યું હે ને ન્યા વડારામાં જ કઈ જૂના મકાન વધારે હે નો એકદમ. અમે આપણે કીધું કે વડારે કાં તું ગાતા આ કરતા નીકળ્યા હતા કીધું જોઈ ને હાવ.
તો હેના ગામમાં કોઈ રહેતું નથી ને ગામમાં કોઈ ભાડા ભાડે કોઈ હોય નહીં. રોગ હાંસવાય જ રહેતા કોઈ તો હોય જ નહીં કોઈ કોઈ.
હાલો તો પૂરી બધી વણાઈ ગઈ કમ્પ્લીટ. હેવીની ડીશમાં ભરી લઈએ ને તરવા માંડીએ. થેપલા તરાઈ ગયા, એ પૂરીનો વારો હે.
ચા થેપલા તરાઈ ગયા ને પૂરીઓ તરાય. મારે કોઈ પૂરીઓ તરે.
એ કઈ એવું નથી કરવાની.
હે તમારે વણાઈ ગયું, અમે તરે લે.
હા, તો સારું ને.
પૂરી રૂપાઈ તરાઈ ગઈ અસલની, મસ્ત રૂપારી ફૂલેલી થઈ ગઈ ને આ રોટલી તરાવી ચાલુ હે. આ એટલી તરાઈ ગઈ કમ્પ્લીટ ને આ એ સેલો ઘાણ હે. તો ચા તરાઈ જાય રૂપા અસલની, કડક થઈ જાય એટલે કાઢી લેવાની. હાલો તો સ જેવું થઈ ગયું. મારા બાપુ હાટું સા મૂક્યો પાછો વરે ને મારે બનાવવું આ કેરીનું શરબત. ત્યાં કાચી કેરી હતી ને એની બાફે ને મિક્સરમાં જેડે નાખી, હવે એની સાહણી મૂકીને શરબત બનાવવું. મારી ફૂયા ભીંડા સુધારે. અમારે આખા ભીંડાનું શાક કરવું ને મીસા રોતી રોતી આવી. કામ થયું વીર?
હવે આ ગમનમાં કરતી હતી ગોળી એમી બે પાણીમાં નાખા પાણીમાં નાખા તે રોવે.
ઠીક, તીવા હાટું રોવે.
એવી રમાવું.
રમવા લીધા જાય ને તો હું ચાકા થોડુંક રાંધવાના રાંધેલા.
ખુરશી રાખા બેહાડી.
તો એવું થોડુંક રાંધવાનું બાકી રહ્યું તે રાંધી લઈએ, પછી બધું રંધાઈ જાય ત્યાર પછી કે કે કામ કામ રાંધ્યું હાથમનું એ કાલે હાથમ હે. સાહણી મૂકી દીધી, સાહણી આવે જાય તારા નાખવાનું રે એમાં જ્યુસ કેરીનું. એટલે વાર લાગી આવવામાં. હાલો સાહણી આવે ગઈ, હવે માં નાખી દઈએ કેરીનું જ્યુસ. હવે એની હલાવી રાખવાનું. હાલો શરબત થઈ ગયું તૈયાર. એવાને હીહો ભરે ઠરે એટલે હીહો ભરે મૂકી દે. મહેમાન આવ્યા સા મૂક્યો. હા ચોખા ઓર્યા, હા ખીચડી ચાલુ ઓરી. જો ખીચડી સડવા આવી ને ચોખા એ છે એમાં એક સીટી થઈને તો જે આમાં સીટી જો મેં આ તડકા સાયાનો મુર્રો બનાવ્યો તે મટાણ કલર મિક્સ કરે, મારે કોઈ મિક્સ કરે ને એ સો હાથ દી થયા મેં તડકે સાયન હીરે હવારી હુકવીને હાંજે લઈ લઈએ, હવારી હુકવીને હાંજે લઈ લઈએ. તે આજ રૂપારો અસલની સાહણી આવે ગઈ ને અસલ રૂપારો મુર્ગો થઈ ગયો. એટાણે કલર મિક્સ ભરે, અટાણે કલર મિક્સ કરે અને ડબરામાં ભરે લે. હાલો તો રાંધે કરે તો બધું પરવારે ગઈ. આખું રાંધે લીધું, સાહે પણ થઈ ગઈ છે, વધારવાનું બાકી છે ને પછી સુલા ઠારી હોય નિરાંતે બધું કામ આખું છેલ્લે કરે ને જો આ રાંધ્યું બધું.
આમાં દૂધ પાક હે, તેમાં પૂરીયું હે, આમાં રોટલી તરલ હે, આમાં સંભારો હે ને આમાં ભરેલ ભીંડાનું શાક છે. આ રોટલા આજના ને કાલોના બેયના, આમાં ખીચડી ને શાક વધારવાની બાકી છે હજે. ને આ ગળ્યા થેપલા હે ને ઓલા સેવડો ને તીખા એકદમ કડક ઓલી પૂરીઓ પૂરીઓ ને એ તો બધા એક દી કરી લીધા હતા, કર્યા હતા. પણ ઈ જરાક હે ને કડક થઈ ગયા, મારા બાપુથી ને મારા માથી ખવાતા ને આજ હાવ પોસા પોસા કર્યા. હવે છોકરાઓને ને આપણે તો ભાવે દાંત વાળાને, મારા ફોઈને મારા બાપુ ન ખાઈ હવે પાછા ઓલા થોડાક કર્યા એના હાટું પોસા પોસા હાવ. મારા ફોઈ એટલે મુરબો ભરે ને પછી એ કે હું મુરબો ભરેલા હતી કે એટલો એ કે ઓછો હોય કે ચાલો એ બધું કરવું, હજે હંજવારી કાઢવી, પોતું કરવું ને પછી ચૂલા ઠારવા, કેમ કે કાલે છે હાઈતમ. અમે હાઈતમ પારિયા સૈતર મહિનાની અંધારી, કોઈ અંજવાળી ને અંધારી બે પારે, પણ અમે તા અંધારી પારી હતી. કાલે રાંધવાનું ને કાલે આરામ હે, આજ રાંધી લીધું આખું.
કાલે ટાઢું ખાવાનું.
કાલ ટાઢું ખાવાનું. હાલો તો ભીખુ વાડીએથી ભાગે એવા ને વ્યારા કરવા બેહેગા સીધા આવે. આ ચાક મોડું થઈ ગયું આવવામાં, એને પૂણા નવ નવ જેવું થઈ ગયું. મિસાઈ કે મામ મામ મારે કોઈને વ્યારો દેવાનો બાકી હોય છે ને મારે કોઈને વ્યારો દેતા ભીખુને ચાલુ કરી દો ખાવાનું ને અમે વ્યારા કરેલી.
નલકા પીધા. આ જોઈએ. હા.
હાલો તો સાડા દસ પોણા અગિયાર જેવું થયું ને મીઠું નીચા જ રહોડામાં લઈને આવ્યા.
ધીરે ધીરે હોમ ટૂર કરવીએ.
ધીરે ધીરે એને બધી ઘરને દેખાડીએ જાણે તો થઈ જાય કે એને ભીખુ પાસે મજા આવે તો બે એક વાર ચીમકડો થઈને અમે કોઈ અડીએ તો મજા નથી આવતી. તે હાલો અટાણે લાભ સો ઘડિયું હે હારું, વાટ જોતા હતા કે સાડા દસ પૂણા અગિયાર થાય તો સુલો ઠારીએ, ત્યારે તો સુલો ઠારી દઈએ. ત્યાંમાંથી આ એક એક સુલો ઠારીએ, ત્યાં બિલ ને ગલાસ ને થોડાક એક કીપાહિયા. આ હાઈતમમાં હે ને ઓલો છોડવો ન હોય, કીપાહિયા હોય ખાલી. આ સુલે કાલે કઈ નહીં કરવાનું, સા પાણી કઈ આ કરવાનું, લાઈટ ને સુલે જ કરીએ, પણ લાઈટ ન હોય તો આ સુલે કરવા થાય, તીસરો નથી ઠારતા એટલે આ ઠાર્યો. ને આજનો વિડીયો આ સુધી. જો મારો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં કીજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો હોય.